નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. rss ના વડા દ્વારા ભારત દેશની આઝાદી અંગે કરવામાં આવેલા નિવેદનના વિરોધમાં congress દ્વારા rally કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bhavnagar ના હલુરિયા ચોક શહીદ સ્મારક ખાતેથી rally કાઢી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કોંગ્રેસના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
એટલે હવે કહું છું કે થોડુંક આપ સાહેબ સુપરવાઇઝરી પાવર એક્સરસાઇઝ કરી અને આજે સ્ત્રીઓ ઉપર ને બહેનો ઉપર જે ગુનાઓ થાય છે સાહેબ, જે હમણાં આપણે જોયું કે આ ખીયરના દિવસે મકર સંક્રાંતિમાં જે ભરતનગરમાં બનાવો બન્યા, બહુ જ ખરાબ બનાવો બને છે. લોકો તમામ માણસો બધી બાજુથી ભયભીત છે, નાના બાળકોથી લઈને દીકરીઓથી લઈને મોટા ઉંમરના સુધી. એટલે આપ સુપરવાઇઝરી પાવર એક્સરસાઇઝ કરી અને બિનજરૂરી Bhavnagar માં ઘર્ષણો ન થાય, Bhavnagar ના શાંતિ જળવાઈ રહે, Bhavnagar ના સંસ્કાર જળવાઈ રહે. હવે આપની ઉપર ખરેખર સાહેબ જવાબદારી આવી પડી છે, આપ કડક હાથે કામ લો એવી અમારી લાગણી છે.
સાહેબ, આ બાબતની અંદર એક વસ્તુનું આપનું ધ્યાન દોરવા માંગુ છું. 1951માં જનસંઘની સ્થાપના થઈ.
એ લોકોને બિચારાને આઝાદીનો આઈડિયા ન હોય, સંઘર્ષ નથી કર્યો એને શું આઈડિયા હોય?
છે મોહન ભાગવત સંઘના વડા 1925માં એની સ્થાપના થઈ. 1915માં ગાંધીજી આવ્યા, 10 વર્ષ પછી 1925થી 1948 સુધી જ્યાં સુધી એને છાતીમાં ગોળી ન ખાધી ને ત્યાં સુધી 32 વર્ષ એ લડ્યા. ચંદ્રશેખર આઝાદને કેમ ભૂલી શકીએ? સુભાષચંદ્ર બોઝને કેમ ભૂલી શકીએ? આ આઝાદીના લડવૈયા આટલા લોકો.
rally અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પ્લેકાર્ડ સાથે જોડાયા હતા.